સ્પાઇન સર્જરી વિશે લોકોમાં પ્રવર્તી રહેલ ગેરમાન્યતાઓનું અમદાવાદ એચસીજી હોસ્પિટલના જાણીતા સ્પાઇન સર્જન ડોક્ટર શર્વિન શેઠે ખંડન કરી સ્પાઇન સર્જરી અને તેના ફાયદાઓ વિશે વિસ્તૃત માહિતી આપી હતી.
વધારે.
ના ના, હાલે એવું આ મીટર
નથી વધારે.
તળિયામાં બેરું લાગે છે? ગાદી ગાદી જેવું લાગે છે?
તળિયામાં બળે. આ તળિયામાં બળે, તળિયામાં સાહેબ બળે.
કમરમાં દુખાવો કે કંઈ ખરું?
નહીં, એવું નથી કોઈ દિવસ.
એવું નથી. બીપી, શુગર, થાઇરોઇડ કોઈ તકલીફ છે?
શુગર પહેલેથી છે, કેટલા વર્ષો.
કંટ્રોલમાં છે?
કંટ્રોલ. હું રોજ આ રીતે કસરત તો કરું છું ઊંચા કરી.
બંને પગના પંજા ખેંચો માથા તરફ ઉપર.
એટલે પગનું નીચે આખું દુખે, પગનું આ બાજુ છે ને એડી ટાઈપ છે.
આ કરો, ઉપર ખેંચો, માથા તરફ કરો પંજો, લગાવો, તાકાત આપો. આ કરો ઉપર, નીચે ધક્કો મારો મારા હાથને, મારો ધક્કો નીચે. બંને અડું છો, ખ્યાલ આવે છે? બંને સરખું?
હા, ખ્યાલ આવે છે, ખ્યાલ આવે છે, એ ખ્યાલ આવે છે.
હા,
દર્શક મિત્રો, આજે આપણી સાથે છે અમદાવાદ શહેરના જાણીતા સ્પાઇન સર્જન ડોક્ટર શર્વિન શેઠ. તો તેમની પાસેથી સ્પાઇન સર્જરી વિશે વધુ માહિતી આપણે મેળવીએ. ડૉક્ટર સાહેબ, સ્પાઇન સર્જરીમાં ને લઈને લોકોમાં અનેક પ્રકારની ગેરમાન્યતાઓ પ્રવર્તી રહી છે. સ્પાઇન સર્જરીનો સક્સેસ રેટ ઓછો છે એવું લોકોમાં પ્રવર્તે છે, તો તેના વિશે આપ શું કહેશો?
બરાબર. એકદમ સાચી વાત કહી તમે કે અત્યારે સ્પાઇન સર્જરીથી નામ સાંભળીને ખૂબ જ ભય હોય છે બધાને. એમાં સ્પાઇન સર્જરી સાંભળીને તરત જ લોકોને બીક લાગી જાય છે. પણ આ જે બધી વાત છે, જે મિથ્સ કહેતા હોઈએ આપણે, એ બધો આજથી પંદર વીસ વર્ષ પહેલાંની વાત હતી, જ્યારે સ્પાઇન સર્જરીનો સક્સેસ રેશિયો જે તમે કહો છો એટલો નહોતો, કેમ કે આપણી જોડે આધુનિક સાધનો, ઓપરેશન માટેના એનેસ્થેસિયાની અમુક દવાઓને જે ઓપરેશન દરમિયાન વાપરવાના સાધનો હોય એ ટેકનોલોજી આપણી જોડે હતી નહીં. પણ હવે આપણી જોડે આધુનિક ટેકનોલોજી, દૂરબીનથી કરવા માટેના બધા સાધનોને બધું એટલું આગળ વધી ગયું છે કે સક્સેસ રેશિયો બી ઘણો જ સુધરી ગયો છે, ઘણો વધારે. એટલે લગભગ સ્પાઇન સર્જરી બધી જ સેફ થઈ ગઈ છે એકદમ. નાના નાના ચેકાથી, ટાંકા વગરની સર્જરીથી બધું જ આપણે સ્પાઇન સર્જરી કરી શકીએ છીએ. જે પહેલાં હતું કે ઓપરેશન કર્યા પછી બે મહિના ત્રણ મહિના સૂતા રહેવું પડે, એ બી જતું રહ્યું છે. ઓપરેશનના બીજા જ દિવસે આપણે બધા જ પેશન્ટને ઊભા કરીને ચલાવી દેતા હોઈએ છીએ. દૂરબીનના કારણે બીજા દિવસે રજા મળી જતી હોય છે. નાના ચેકાથી થાય એટલે ઘણા બધા જે ઓપન સર્જરી, જે ખોલીને કરવાની સર્જરી છે, એના કોમ્પ્લિકેશન્સ બધા આપણે ઓછા થઈ જાય છે. જેમ કે દૂરબીનથી કરીએ તો નાનો ચેકો હોય એટલે લોહી ઓછું જાય, ઇન્ફેક્શન થવાની રિસ્ક ઘણી જ ઘટી જાય, અને કેમ કે સ્નાયુની કાપકૂપ કે ચીરફાડ નથી થતી તેના કારણે ઓપરેશન પછીનો દુખાવો બી ખાસો ઓછો રહે, જેના કારણે પેશન્ટ જલ્દી ઊભું થઈ શકે અને વહેલું કામ પર બી જવાનું ચાલુ કરી શકે છે.
કેવા પ્રકારના રોગોથી પીડાતા દર્દીઓમાં સ્પાઇન સર્જરી એક આશીર્વાદરૂપ છે?
સ્પાઇન સર્જરી સૌથી જે સૌથી વધારે થતી જે પ્રોબ્લેમ છે સ્પાઇનની એ છે ગાદી ખસી જવી, જેને ડિસ્ક પ્રોલેપ્સ કહેતા હોઈએ છીએ. અને એ ડિસ્ક પ્રોલેપ્સના જે દર્દીઓ હોય એમને ગાદી ખસી જવાના કારણે અસહ્ય દુખાવો થતો હોય છે. ખાલી કમરમાં નહીં પણ જે નસ દબાતી હોય એ આખી જગ્યાએ, જેમ હાથ છે, ગરદનની નસ દબાતી હોય તો હાથમાં દુખાવો થાય, કમરમાંથી નસ દબાય તો જે નસ જ્યાં સપ્લાય કરતા હોય જે સ્નાયુને ત્યાંનો દુખાવો થાય, ચાલી ના શકે, ઇવન પડખું ફરવામાં, ખાંસી ખાવામાં દુખાવો થતો હોય છે. ઘણા અમુક જે છે ઘસારાના કારણે જે બી થતા રોગો છે, જેમ ઘસારાના કારણે નસ દબાવી, થોડું ચાલે એટલે પગમાં ઝંઝનાટી થઈને બેસી જવું ને જેના કારણે ચાલવા હરવા ફરવાનું એકદમ રિસ્ટ્રિક્ટ થઈ જતું હોય છે. એ લોકોમાં સ્પાઇન સર્જરીનો ખાસ એડવાન્ટેજ છે કે આપણે આ જ બધી જે પેથોલોજી કે જે રોગ છે એ બધા આપણે દૂરબીનથી બની શકીએ ત્યાં સુધી દૂરબીનથી જ કરતા હોઈએ છીએ અને એના કારણે વસ્તુ મટી બી જાય છે અને પેશન્ટને બી ખૂબ સેટિસ્ફેક્શન ને સક્સેસ રેશિયો હોય છે. એમાં ભાવનગરના સ્પાઇનના દર્દીઓને છેક અમદાવાદ સુધી આવવું ના પડે તેના માટે દર મહિનાના ત્રીજા શનિવારે હું ભાવનગર એચસીજીમાં આવું છું એચસીજી દ્વારા. તો એના કારણે જે બી સ્પાઇનની તકલીફ હોય, કમર ને કરોડરજ્જુ વિશે કોઈ બી પ્રોબ્લેમ કે રોગ હોય તો એ ભાવનગરમાં જ બતાવી શકે છે. જે આવવું પડે અમદાવાદ સુધી દૂર અને પછી ત્યાં રિપોર્ટ કરાવવામાં જે સમય જાય, ઘણીવાર રિપોર્ટ આવતા નથી હોતા સાંજ સુધી કે રાત સુધી, તો રાત રોકાવું પડે અને જે બધા અમુક ડિફિકલ્ટીઝ કહી શકાય જે અઘરું પડતું આટલું દૂર આવવા માટે, એ બધી ન થાય તેના માટે.
ભાવનગર એચસીજી હોસ્પિટલમાં ઓપરેશનને લગતી તમામ સુવિધાઓ છે?
હા, છે ને, બધી તમામ સુવિધાઓ છે. સ્પાઇન સર્જરીમાં અત્યારે ઘણી લેટેસ્ટ ટેકનોલોજી એવી રીતના આવી છે કે આપણે આઠ એમએમ આઠ એમએમની દૂરબીનની સાઇઝ હોય એ દૂરબીનથી આપણે નસ છૂટી કરવાનું અને ગાદીના બધા જ ઓપરેશન આપણે એટલા નાના કાણામાંથી આપણે કરી શકીએ છીએ. બીજું આપણી જોડે એડવાન્સમેન્ટ કે જે આધુનિક આવ્યું છે એ છે ઓપરેશન દરમિયાન નસને મોનિટર કરવાવાળા મશીન હોય છે કે ઓપરેશન દરમિયાન નસ પર કોઈ બી પ્રકારની ઈજા થતી હોય તો આપણને તરત કહે અને એના કારણે ઘણું જ સેફ થઈ જાય. ઓપરેશન દરમિયાન જે ઘણીવાર કમરના ઓપરેશનમાં સ્ક્રૂ બોલ્ટ નાખવા પડતા હોય છે તેના માટે ઓપરેશન દરમિયાન જ સીટી સ્કેન થતા હોય છે અને એને નેવિગેશન કે જે રોબોટ કહેતા હોઈએ એ પ્રકારના બી આપણી જોડે સાધન છે, જેના કારણે જે સ્ક્રૂ સ્ક્રૂ સ્ક્રૂના કારણે જે પ્રોબ્લેમ થતા હોય ઘણીવાર, કેમ કે જે પહેલાં એ ટેકનોલોજી નથી, એ બધા જ પ્રોબ્લેમ આપણે અત્યારે અવોઇડ કરી શકીએ છીએ કેમ કે આપણી જોડે આ ટેકનોલોજી છે.
કમરના દુખાવાથી એટલે સ્પાઇનના દુખાવાથી પીડાતા દર્દીઓને આપ શું કહેશો?
કમ બધા જ કમરના પ્રોબ્લેમમાં સર્જરીની જરૂર હોતી નથી. લગભગ નેવું ટકા જે સ્પાઇનના રોગ હોય છે એ સર્જરી વગર જ આપણે મટાડવાની કોશિશ કરતા હોઈએ છીએ અને મટી બી જતા હોય છે. જે દસ ટકા પેશન્ટ છે જેમને સર્જરીની જરૂર પડતી હોય છે, એ લોકોમાં આપણી જોડે આધુનિક જે બધા સાધનો છે અને જે લેટેસ્ટ સર્જરીની પ્રકાર છે તેના કારણે સર્જરી એકદમ સેફ છે. બિલકુલ બીક બીવાની કે લકો પડી જશે, ખાટલા થઈ જશો, જે એ બીક હોય છે એ બીવાની જરૂર છે નહીં. અને જો એકવાર એ બીક જતી રહીને સર્જરી કરાવી દો, એના પછી એકદમ સક્સેસ થતી હોય છે સર્જરી અને તમે પાછું નોર્મલ લાઈફમાં આવી શકો છો.
Thank you.
Thank you.